શું નામ છે મારી બેન તમારું?
કેસીબેન.
ઉતાવળું બોલો મારી બેન.
કેસીબેન.
કેવી અટક તમારી?
ભાટી.
કયા ગામ રહેવાનું?
બાખાસર.
સિટી કઈ પડે?
બાડમેર બાજુ.
બરોબર. હવે શું તકલીફ હતી મારી બેન તમને?
ગોડાનો ઘસારો.
કેટલા વર્ષની તકલીફ હતી?
5 વર્ષની, 5 વર્ષથી.
બરોબર. અહીંયા રાધનપુર કેટલી વાર આયા?
ચાર વખત.
કેટલા ટકા ફેર પડી ગયો?
6%, 100%.
સરસ. લો, અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
સારો સારો લાગ્યો.
સારું લાગ્યું બહુ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 19 નવમો મહિનો 2024. આ ગુરુવારનો વિડીયો તાજો બનાવેલો છે. મારું નામ છે અનવરભાઈ વૈદ્ય. હું અંજારથી આવું છું રાધનપુરમાં 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને જ્યારે ઘરેથી નીકળો, તપાસ કરાવવા આવો રાધનપુરમાં, એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 9974242871. નમસ્કાર.